અમદાવાદ શહેર પોલીસે ઘણા એક્શન પ્લાન બનાવ્યા, પણ હજુ અમદાવાદના પોશ વિસ્તારમાં તસ્કર રાજ યથાવત છે. સોમવારે મોડી રાત્રે 2 વાગ્યા બાદ તસ્કરો સેટેલાઇટ વિસ્તારમાં ત્રાટક્યા હતા. પ્રેરણા તીર્થ દેરાસર નજીક આવેલા સારથી ડુપ્લેક્સ સોસાયટીમાં રહેલા 3 અને અદિતરાજ બંગલો સોસાયટીમાં રહેલા 18 નંબરના બંગલાને તસ્કરોએ નિશાન બનાવી 6 લાખથી વધારેની મત્તાની ચોરી કરી હતી.
બારી પહોળી કરી અંદર ઘૂસ્યા અને ઉપર મારો પહેલાં બેડરૂમ બંધ કરી દીધો બહારથી. બેડરૂમ બંધ કર્યા પછી નીચે આવી અને ઘર આખું ફંફોડ્યું, પણ ક્યાંય કશું ના મળતા મારા જીન્સના પેન્ટની અંદરથી એક 15,000 રૂપિયા કેશ તથા મારી રુદ્રાક્ષની સોનાની માળા લગભગ 3.5 4 લાખ 4 તોલાની, એટલે આશરે એ બધું થઈ 1,35,000 સમથિંગની તસ્કરી કરી.
આનંદનગર પોલીસના કહેવા પ્રમાણે તસ્કરોએ ચોરી માટે ચારેય સ્થળે એક જ પ્રકારની મોડસ ઓપરેન્ડી અપનાવી હતી. ચોરી કરવા માટે નાના બાળકનો ઉપયોગ થયો હોવાનું પણ પોલીસનું માનવું છે. પ્રાથમિક તપાસમાં તસ્કરોએ ચોરીના સ્થળની નજીક આવેલી એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી લાકડાનો મોટો ટુકડો લીધો હતો, જેની મદદથી બંગલાની બારીની ગ્રીલ ઊંચી કરી નાના બાળકને ઘરમાં પ્રવેશ કરાવી ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળે છે.
બાળક સાથે કોઈ ઘરફોડવાળા આવી અને લાકડું લઈ અને સળિયા વાળી દીધા અને સળિયાથી પ્રથમ નાના બાળકને પ્રવેશ કરાવ્યો હોય, પછી નાના બાળકે જઈ અને બારણું ખોલી નાખ્યું હોય અને કોઈ બીજા ઘરફોડે ગયા હોય. એવી રીતે બે બંગલામાં ચોરી થઈ છે, જેની એકમાં 3 લાખનું અને 1 લાખ, કુલ 4 લાખનું છે. એકમાં બારી વચ્ચે લાકડી નાખી અને કોઈ એકમાં સળિયા વાળવાનો પ્રયત્ન કર્યો, પણ અંદર એન્ટ્રી થઈ નથી.
ચોરીના તમામ સ્થળની મુલાકાત બાદ પોલીસે તસ્કરો સુધી પહોંચવા માટે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ અને ડોગ સ્ક્વોડની મદદ લીધી છે તથા આસપાસની કન્સ્ટ્રક્શન સાઇટ પર પણ પૂછતાછનો દોર ચલાવ્યો છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે Gaurav patel, VTV, Ahmedabad.